નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? તમે મારી સાથે ઘણા લાંબા ટાઈમથી જોડાયેલા છો એટલે તમને ખ્યાલ જ છે કે હું વિશાલ વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખાસ જોવાનું છે CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે કોમન પ્રવેશ પરીક્ષા માટે શું જોઈશું. તો ચેપ્ટર નંબર 2 પણ શેનું? સેટમાં ગણિત, SAT સેટનો ગણિત ની અંદર ચેપ્ટર 2 સરવાળા અને બાદબાકી. તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું અને અહીંથી તૈયારી કરશો તો સ્કોલરશિપ મળશે જ. સ્કોલરશિપ અથવા તો તમને કોઈ પણ શાળાની અંદર એડમિશન મળી શકે છે. આ વર્ષે પ્રોસેસ એની ચાલુ જ છે. કદાચ તમને બધાને ખ્યાલ હશે જ કે હમણાં જ 4 સપ્ટેમ્બરના રોજ એનો છેલ્લો દિવસ હતો સ્કૂલ સિલેક્શન માટે. બાળકોને શાળા સિલેક્શન મળી રહ્યું છે, પોતાના મેરિટ પ્રમાણે જે તે શાળાની અંદર એડમિશન મળી શકે એમ છે, એટલા માટે બરાબર. તો તમે જ આવું એડમિશન મેળવવું હોય તો એની માટે તૈયાર થઈ જાઓ, તૈયારી કરવા માંડજો મારી સાથે. રેડી છો? ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ, એટલે કે આપણે જોઈએ સવાલ નંબર 1. એ પહેલા વાત કરી દઉં વિદ્યાર્થી મિત્રો, આપણે મેટના ટોટલ 18 ચેપ્ટરનો વિડીયો ઉતારેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. અને સાથે સાથે આ સેટમાં એક ગણિત ચેપ્ટરનો પહેલો વિડીયો ગયો છે, બીજો વિડીયો આવી રહ્યો છે. લાઈક કરો, કોમેન્ટ કરો અને મેક્સિમમ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ભૂલતા નહીં. ચાલો વધુ સમય ન બગાડતા ડાયરેક્ટ પહેલા સવાલ પર ફોકસ. કે ચેપ્ટરનું નામ શું છે? સરવાળા બાદબાકી. કયું છે ચેપ્ટરનું નામ? સરવાળા બાદબાકી. ખબર છે ને ચેપ્ટરનું નામ શું છે? સરવાળા અને બાદબાકી. ચાલો તેમાં જોવાનો પહેલો સવાલ, બે સંખ્યાનો સરવાળો 98 છે. જો એક સંખ્યા 46 હોય તો બીજી સંખ્યા ખાલી જગ્યા હોય અથવા તો બીજી સંખ્યા કઈ હોય એવો સવાલ છે. બીજી સંખ્યા ખાલી જગ્યા હોઈ શકે તો બીજી સંખ્યા જણાવવાની છે, કહેવાની છે. તો ચાલો એક બે સંખ્યાનો સરવાળો 98. ચાલો એક સંખ્યા છે મને ખબર નથી, બે નો સરવાળો કેટલો છે? 98 છે. પણ એક મને ખબર છે કેટલી છે? 46 છે. 98માં 46 ને કરી દો બાદ, 8 માંથી 6 જાય 2 ને 9 માંથી 4 જાય તો 5, એટલે 52. રેડી? એકદમ સિમ્પલ. બે સંખ્યા કીધી, એક ખબર નથી. હું એમ કહું મારી પાસે 5 રૂપિયા છે, મારી પાસે ટોટલ 5 રૂપિયા છે, 2 રૂપિયા મેં મારા મિત્રને આપી દીધા તો મારી પાસે કેટલા વધ્યા? તો 3 રૂપિયા વધે. એવી જ રીતે અહીંયા ટોટલ કેટલા છે? 98 છે. ટોટલ કેટલા છે? 98 છે. 9 8 98 છે. એમાંથી 46 હોય એક, તો બીજું ખાલી જગ્યા, તો બીજું 42, સોરી 52. કારણ કે જો 46 પ્લસ 52 નો સરવાળો કરશો તો કેટલા આવશે? 98. 6 ને 2 8, 4 ને 5 9. તો જવાબ કયો બને? ઓપ્શન બી બને 52.
આ મેથડ છે, આ આપણી ચકાસણી કહેવાય કે આપેલ આપણે જે જવાબ લેવાય સાચો છે ખોટો છે એવો માટેની આ ચકાસણી થઈ ગઈ. રેડી? ઓપ્શન બી આપણો સાચો જવાબ બને છે. ઓકે, જઈએ નેક્સ્ટ સવાલ નંબર 2. બહુ મજાનો સવાલ છે. શું કહે છે? રોહિત શર્મા એક T20 મેચમાં એક સદી ઉપર 10 રન કરે. એક સદી ઉપર કેટલા રન કરે છે? 10 રન કરે. તો તેણે ખાલી જગ્યા રન કર્યા હોય. એક સદી ઉપર 10 રન. એક સદી એટલે કેટલા? જો, એક સદી ઉપર 10 રન. એક સદી એટલે કેટલા સાહેબ? એક સદી એટલે 100. એની ઉપર 10 રન કરે એટલે પ્લસ 10 રન કરે. તો આ બેનો કરવાનો સરવાળો. તો 100 પ્લસ 110 એટલે 110. 100 પ્લસ 10 એટલે 110. ઓપ્શન બી આપણો સાચો જવાબ છે. રેડી? ઓપ્શન બી આપણો શું છે? સાચો જવાબ છે. ઓકે, ચલો જોઈએ. બસ એક સદી ઉપર 10 રન. આ ગણતરી કરવાની મગજમાં. એક સદી એટલે 100, 10 રન એટલે 10, 100 પ્લસ 10 એટલે 110 રન. આવી રીતે વિચારવાનું હોય. રેડી છે? વિચારવું કેમ જોઈએ એ પણ શીખવાનું. સવાલ નંબર, અરે અરે સવાલ નંબર 3 પહેલા એક સરસ મજાની ઇમ્પોર્ટન્ટ વાત કરી દઉં. કરવી છે તૈયારી, મેળવવી છે સ્કોલરશીપ અને જવું છે મફત શિક્ષણ મેળવવા માટે ધોરણ 6 થી 12ની શાળામાં, બરાબર? ધોરણ 6 થી 12નું શિક્ષણ મફત જ મેળવવું છે, તો એના માટે આલ્ફા પબ્લિકેશનનું અત્યારે સરસ મજાનું માર્કેટની અંદર સરસ મજાનું ધમધોકાર પુસ્તક ચાલી રહ્યું છે, નૂતન CET. આ પુસ્તકની અદ્યતન આવૃત્તિ આવી ગઈ છે. આની અંદર માનસિક કસોટી, ગણિત, પર્યાવરણ, ગુજરાતી ભાષા, હિન્દી ભાષા અને અંગ્રેજી ભાષાનું મસ્ત મજાનું કોલોબરેશન કરીને વસ્તુ આપેલી છે. તો આ વસ્તુ વાંચી શકો છો, સમજી શકો છો. નેક્સ્ટ વાત કરું તો આપણને આ બુકની કિંમત 360 રૂપિયા છે. બુકની કિંમત 360 રૂપિયા છે, પરંતુ તમે આવ્યા ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર, એટલા માટે તમારા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ 80 રૂપિયા સાથે આ બુક મળશે તમને 280 રૂપિયાની. જોજો, ઓશિયનમાં છો એટલા માટે 280 ની છે. હા, ધ્યાન રાખજો પાછું. ચાલો જોઈએ, ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી રહેશે અને ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરો. નંબર છે 70460 57374, 70460 57374. અને જે શિક્ષક મિત્રો બલ્કમાં ઓર્ડર કરવા માંગે છે, જે શિક્ષક મિત્રો બલ્કમાં ઓર્ડર કરવા માંગે છે તેમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે. નંબર પર મેસેજ અથવા કોલ કરશો એટલે તમને સામેથી રિપ્લાય આપશે કે તમારે કઈ રીતે મંગાવવાની છે, જેવી છે તમને બધી વાત કરી દેશે, બરાબર? શિક્ષકોને ઓર્ડર કરવો હોય બલ્કમાં તો કરી શકાય. અને એક નવું અભિયાન ચાલુ કર્યું છે હમણાં આપણે ફ્રી ટેસ્ટનું. તો ફ્રી ટેસ્ટ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પરીક્ષાની શરૂઆતો થઈ જ ચૂકી છે ફ્રી ટેસ્ટની, એટલા માટે ભૂલ્યા વગર આ ફ્રી ટેસ્ટ આપજો. બરાબર છે? તમારા માટે છે, મફત છે, એકદમ સારી પણ છે. મફત એટલે એવું નથી કે મફત હોય સારું ના હોય, આ સારી ટેસ્ટ છે, તમારા મગજનો વિકાસ થાય એવી ટેસ્ટ છે. રેડી? ચાલો તો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 3. હાવ ઈજી સવાલ, રમકડું સવાલ છે, મસ્તીનો. શું કહે છે? 3 અંકોની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા ખાલી જગ્યા મળે. 3 અંકોની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા ખાલી જગ્યા મળે. તો 3 અંકોની મોટા મોટી સંખ્યા છે, 3 અંકોની મોટા મોટી સંખ્યા 999, એમાં ઉમેરવાનો પ્લસ 1, 9 ને 1 10 નું 0 વધી 1, 9 ને 1 0 વધી 1, 9 ને 1 10. રેડી? 1000. અને આવી ગણતરી ન કરવાની હોય, અહીં સીધી ખબર પડે. મોટા મોટી સંખ્યા સાહેબ 999 પ્લસ 1, 999 એક ઉમેરે તો 1000 મળે, જેને 4 અંકની સૌથી નાની સંખ્યા કહેવાય. શું કહેવાય? 4 અંકની સૌથી નાની સંખ્યા. શું કહેવાય? 4 અંકની સૌથી નાની સંખ્યા. 4 અંકની કેવી સંખ્યા? સૌથી નાની સંખ્યા. રેડી? ચલો, 4 અંકની સૌથી નાની સંખ્યા કઈ છે? 1000. અને 999 પ્લસ 1 કરો એટલે જવાબ પણ મળે 1000. રેડી? જોઈએ નેક્સ્ટ ચોથો સવાલ. 385 બરાબર 385 બરાબર 300 પ્લસ ખાલી જગ્યા પ્લસ 5. કાંઈ નથી, 305 નો સરવાળો કેટલો થાય સાહેબ? 305. હવે તમારે જોઈએ છે સરવાળો કેટલો? 385. સરવાળો કેટલો જોઈએ છે? 385. 305 ને 385 બનાવવા છે. 305 ને 385 બનાવવા છે, હજી કેટલા ઉમેરવા પડે સાહેબ? 80 ઉમેરવા પડે. દેશી હિસાબ છે હાવ, જોઈજો. 5 0 5 0 8 8 ને તગડાનો તગડો બેઠો 385. તો જવાબ શું આવે? 80. સાહેબ આ મેથડમાં ન ખબર પડી તો કઈ વાંધો નહીં. 385 એટલે લખી લ્યો. ચાલો 385 બરાબર 305, 305 પ્લસ ખાલી જગ્યા. ખાલી જગ્યામાં એવી તો કઈ સંખ્યા મૂકું કે જેથી 305 છે ને એ મારા ડાબી બાજુ જેટલા 385 બને. ખાલી જગ્યામાં એવું તો શું મૂકું જેનાથી આ 305 છે તે 385 બની જાય. 305 કેટલા બની જાય? 385 બની જાય. આ ખાસ જોવાનું છે. તો ખાલી જગ્યામાં કેટલા મૂકવાના? 80. કઈ રીતે ખબર પડી જાય? ચોખ્ખી એવી વાત છે. ન ખબર પડે તો કાંઈ વાંધો નહીં. 385 માંથી મોટી સંખ્યામાં નાની સંખ્યાને બાદ કરી દો. 385 માંથી માઇનસ કરી દો 305. 5માં 5 જાય 0, 8માં 0 જાય તો 8, 3માં 3 જાય 0, તો બધા 80. રેડી? તો જવાબ કેટલો આવે? 80.
થાય ક્લિયર? તો ઓપ્શન બી આપણો જવાબ 80. જો આમાં ત્રણ રીત સમજાવી મેં, એક આવડિયા રીત છે, એક આવડિયા છે, એક આવડિયા રીત છે. તમને જે મગજમાં બેસી. હું તમને કહું પહેલી રીત કરે કે 385 એટલે 305, 305 ને ઘટ્યા 80. રેડી? ચાલો, ઘટે છે તે મૂકી દેવાનું છે, 80 ઘટતા હતા. નેક્સ્ટ પાંચમો સવાલ, જેને જેને મારો ગણિતનો પહેલો લેક્ચર જોયો હોય એમને એમને ખ્યાલ હોય કે અવિભાજ્ય સંખ્યા શું છે. એમાં મેં થોડીક સંખ્યાઓ આપી હતી 1 થી 50 વચ્ચેની. એમાંનો આ દાખલો છે, શું કહે છે? પાંચમો દાખલો, પહેલી ચાર અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? પહેલી ચાર અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો સાહેબ પહેલી ચાર અવિભાજ્ય સંખ્યા કઈ? તો 2, 3, 5, 7. તો આ શું છે? પહેલી ચાર અવિભાજ્ય સંખ્યાઓ છે. કઈ છે? પહેલી ચાર અવિભાજ્ય સંખ્યાઓ. તો 2 આ બધાનો કરવાનો છે હવે શું? સરવાળો. તો 2 + 3 + 5 + 7, 2 ને 3 5, 5 ને 5 10 ને 7 17. બોલો ભાઈ, હવે 17, સરવાળો 17, ઓપ્શન સી સાચો જવાબ. આ શું છે? પહેલી ચાર અવિભાજ્ય સંખ્યાઓ. અવિભાજ્ય સંખ્યા વિશે તમારે જાણવું હોય વિદ્યાર્થી મિત્રો, તો આપણી જ ચેનલની અંદર ધોરણ 6 ના વિડીયો મૂક્યા છે. મેં ધોરણ 6 ના વિડીયો મૂક્યા છે. એમાં ચેપ્ટર નંબર 3, તમારે જો ગણિતનો પાયો જ પાકો કરવો છે તો ચેપ્ટર નંબર 3 જોજો. કયા ધોરણનું? ધોરણ 6 નું. ધોરણ 6 ના ચેપ્ટર 3 ના થિયરીના વિડીયો, સ્ટાર્ટિંગના જે થિયરીના 3 વિડીયો છે. કેટલા વિડીયો છે? 3 વિડીયો. ત્રણે ત્રણ વિડીયો જોશો એટલે તમને એમાંથી મોટા ભાગની ગણિતની વસ્તુઓ ક્લિયર એન્ડ કટ થશે, અહીંયા ક્લિક થઈ જશે. રેડી છે? ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ સરવાળો 17 આવે છે. યસ, ઓપ્શન સી 17 જવાબ આવી રહ્યો છે. નેક્સ્ટ સવાલ નંબર 6, 50 ભાગ્યા 10 માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. શેની માટે? 50 ભાગ્યા 10 માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાલો તો જોઈએ 50 ભાગ્યા 10. તો જો 50 ભાગ્યા 10 જવાબ કેટલો આવે? 50 ભાગ્યા 10 નો જવાબ કેટલો આવશે? 5 આવે. કેટલો આવે? 5 આવે. રેડી છે? ચાલો તો 50 ભાગ્યા 10 તો કરતા જઈએ આપણે. પેલા તો તમને આમ આવડવું છે ને, 50 ભાગ્યા 10 તો શું થાય? સાહેબ, મીંડું મીંડું ઉડે એટલે 50 ભાગ્યા 10, એટલે જવાબ આવશે આપણો 5 વડે 5. તો જોઈએ આમાં શું કયા 5 જવાબ આવે કે 50 માઇનસ 5 માઇનસ 5 માઇનસ 5. આનો મિનિંગ તો શું થયો સાહેબ? 50 માંથી 5 જાય 45, 45 માંથી 5 જાય 40, 40 માંથી 5 જાય તો 35 આવે છે, એટલે આ તો ચાલે નહીં. નેક્સ્ટ, 50 માંથી 10 જાય 40, 40 માંથી 10 જાય 30, 30 માંથી 10 જાય 20, 20 માંથી 10 જાય 10, 10 માંથી 10 જાય 0. આપણે તો 5 લાવવાનો છે, કેમ કે 50 ભાગ્યા 10 નો જવાબ કેટલો આવે? 5. નેક્સ્ટ જોઈએ ઓપ્શન સી. 50 માંથી આપણે વાત કરીએ 5, અહીંયા જવાબ થઈ જશે આપણો 45. ધીરે ધીરે લખતા જઈએ, કેમ કે લાંબુ આવે ને ત્યારે લખી લેવાનું પહેલા. અહીંયા જવાબ કેટલો થઈ જાય? 45. આમાંથી 5 જાય એટલે અહીંયા 40, 40 માંથી 5 જાય તો 35, 35 માંથી 5 જાય તો 30, 30 માંથી 5 જાય તો 25, 25 માંથી 5 જાય તો 20, 20 માંથી 5 જાય તો 15, 15 માંથી 5 જાય તો 10, 10 માંથી 5 જાય તો 5 વધે, જવાબ આવે 5. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. કયો જવાબ આવશે? ઓપ્શન સી સાચો જવાબ. કેમ કે જો અહીંયા 50 માંથી 10 જાય તો 40, 40 માંથી 10 જાય તો 30, 30 માંથી 10 જાય તો 20. રેડી છે? ચાલો, ખાસ ધ્યાન રાખજો, જવાબ કયો આવશે? ઓપ્શન સી આપણો સાચો જવાબ છે. કયો છે? ઓપ્શન સી એકદમ સાચો જવાબ છે. રેડી? જો અરે મિસ્ટેક છે અહીંયા, કંઈક કોમ્પ્યુટર એરર લાગી રહી છે. ઓપ્શન બી નહીં, ઓપ્શન બી નહીં, પરંતુ કયો જવાબ સાચો છે? ઓપ્શન સી આપણો સાચો જવાબ છે, એકદમ સાચે સાચો જવાબ. ઓકે, અહીંયા કંઈક મિસ્ટેક હશે એના લીધે આવું હશે, બાકી આપણો સાચો જવાબ કયો છે? ઓપ્શન સી, યાદ રાખજો. કારણ શું છે? અહીંયા 5 કેટલી વાર બાદ કર્યા આપણે? 9 વાર બાદ કર્યા. જો 1 2 3 4 5 6 7 8 અને 9. તો 50 માંથી 9 વાર 5 બાદ કરવા, 9 વાર 5 બાદ કરવા એટલે 45. તો શું થાય? 50 માઇનસ 45 બરાબર શું થશે? 5. રેડી? ક્લિયર થાય છે? અહીંયા 50 ભાગ્યા 10 કર્યો એટલે આપણો જવાબ કેટલો આવો છે? 5. એટલે એનો જે જવાબ આવે છે એ પ્રમાણે પસંદ કરવાનો રહેશે. ઓકે, અહીંયા કંઈક મિસ્ટેક છે. નેક્સ્ટ સાતમું કે 43 માં 5 ઉમેરતા મળતી સંખ્યાનો દશકનો અંક ખાલી જગ્યા છે. 43 માં 5 ઉમેરતા મળતી સંખ્યાનો દશકનો અંક. ચાલો, 43 પ્લસ 5, 5 ને 3 8, 4 ના 4 બેઠા. આપણને પૂછ્યો દશકનો અંક, કયો પૂછ્યો? દશક. તો દશકનો અંક તો 4 નો 4 બેઠો રે, કેટલો રે? 4. આ ખબર પડે ને? 8 ને કયો અંક કહેવાય? એકમ. 8 ને કયો અંક કહેવાશે? એકમ. જ્યારે 4 ને કહેવાશે દશક. રેડી? તો દશકનો અંક આપણો જેમ છે તેમ જ રહેશે. જે નેક્સ્ટ આઠમો સવાલ બહુ હેલો લાગે છે, આ તો આગળ આવી ગયો એની જેવો છે. જો 370 બરાબર 370 બરાબર 300 પ્લસ ખાલી જગ્યા પ્લસ 7, 300 પ્લસ ખાલી જગ્યા પ્લસ 7. ચાલો તો જોઈએ, 300 પ્લસ ખાલી જગ્યા પ્લસ 7 એ કરવા 370 બરાબર 300 પ્લસ 7 છે સામે, એટલે 307 પ્લસ ખાલી જગ્યા, અહીંયા ખાલી જગ્યા પૂરી કરવાની છે. તો મેં હમણાં તમને કીધું હતું કે 307 ને બનાવવા 370 કેટલા ઘટે સાહેબ? ઘટે એમાં નથી ખબર પડતી, તો કાંઈ ન કરો, મોટામાં નાનું બાદ કરો. 370 માઇનસ 307, 10, 7 ની જગ્યાએ થઈ જાય 6, 10 માંથી 7 જાય તો 3, 6 માંથી 0 જાય 6 બેઠા, 3 માં 3 જાય 0, જવાબ આવ્યો 63. તો ખાલી જગ્યામાં કેટલા મૂકવા પડે? 63 પડે છે ખબર? કારણ કે જો 307 પ્લસ કરશો 63 તો જવાબ 370 આવવો જોઈએ. 7 ને 3 10 નું 0 વધી 1, 6 ને 1 7 3, તો જવાબ આવે 370. એટલે જવાબ આવશે આપણો ઓપ્શન ડી 63. કેટલા એડ કરવા પડે? 63 એડ કરવા પડે. રેડી? જોઈએ નેક્સ્ટ જવાબ આવી રહ્યો છે. યસ, જોઈએ આપણે. અરે વાહ, સમગ્ર ગુજરાતભરની અંદર એમ વાત કરીએ કે CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ હોય તો તે છે ઓશિયન કોચિંગ ક્લાસીસ, અને તેમના દ્વારા આ વર્ષે લોન્ચ કરવામાં આવી રહ્યું છે CET batch. કેમ CET batch જ? શા માટે? વાય? શું કામ? કારણ કે બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક ફ્રી, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર, છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. આટલી ઘણી બધી બાબતો છે. બહુ મજાનું છે, બહુ ઈઝી છે. આ સમજાય છે એવી વાત છે, તમને આવડી જાય એવી વાત છે. આ કોર્સ ખરીદવાથી તમને તમારા જે ડાઉટ છે, જે રિઝનિંગ છે એટલે કે તાર્કિક ક્ષમતા છે, માનસિક ક્ષમતાના સવાલો છે, તે ગણિત વિષયના છે, કેમ કે સૌથી અઘરી આ બે બાબત પડે, માનસિક ક્ષમતા અને ગણિતવાળી, અથવા તો તાર્કિક ક્ષમતા કહેવાય તેને. તે આ બે વસ્તુમાં આપણને બહુ તકલીફ પડે છે. એ સિવાય આપણે અહીંયા બીજા ઘણા બધા વિષયો છે, જે પર્યાવરણ છે, અંગ્રેજી છે, હિન્દી છે, ગુજરાતી છે, એ તો બધું આવશે જ. એ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ થશે. કોર્સની પ્રાઇસ રાખી છે 5000, પણ આપણે આપી દીધું એમાં કેટલું? 80% જેટલું ભરખમ ડિસ્કાઉન્ટ. કેટલું? 80%નું ભરખમ આપ્યું ડિસ્કાઉન્ટ. એટલે કોર્સ તમને પડે છે અત્યારે 1000 રૂપિયાનો. કેટલાનો પડશે? માત્ર 1000. ઓફરમાં છે અત્યારે. પછી કહેતા નહીં સાહેબ રહી ગયા રહી ગયા, લઈ લીધો લઈ લીધો લાભ. નેક્સ્ટ, કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને કોલ કરી શકો છો 6354827383 પર કોર્સને રિલેટેડ માહિતી જોઈતી હોય તો. અને આ કોર્સ સાથે આ બુક તો તદ્દન ફ્રી આપવામાં આવે છે. બુક કેવી છે? એકદમ ફ્રી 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 છે. ઓકે, ચાલો તો આ કોર્સ પરચેસ કરજો, ખરીદજો, તમારા માટે લાભદાયી નીવડશે. જોઈએ નેક્સ્ટ, સવાલ નંબર 8. ચાલો, અહીં આપેલ બોક્સમાં બધી જ સંખ્યાઓનો સરવાળો 48 થાય છે, તો ખાલી રહેલા બોક્સમાં અંક કયો આવે? બરાબર છે? તો ખાલી રહેલા બોક્સમાં અંક કયો આવે? અંક શું આવે અથવા તો કયો આવે? અને એ સવાલ છે તમારી માટે કે આ બોક્સની અંદર શું આવે? ક્વેશ્ચન માર્ક કરું છું ત્યાં શું આવે એ જોવાનું છે. ચાલો, તો 48 સરવાળો છે, બધાનો સરવાળો 48 છે. તો આપણે પેલા બધાનો સરવાળો કરી દેવાય. પેલા કેટલો થાય છે ચેક કરો. 4 + 3 7, 7 ને 2 9, એટલે અહીંયા સુધી સરવાળો 9. નહીતર એવું લાગે ને તો પેલા આડી લાઈનનો સરવાળો કરી દો. 4 ને 3 7, 7 ને 2 9, 2 ને 4 6, 3 ને 3 6 ને 3 9. ચાલો આનો સરવાળો કરીએ હવે, બરાબર છે? 9 ને 9, જો આમ સરવાળો કરાય, બે સરખી સંખ્યા હોય તમને આવડતું હોય. 9 દુ 18, 18માં ઉમેરવાના 6, 18માં ઉમેરીએ 6 તો કેટલા થઈ જાય? 24. સાહેબ ટોટલ સરવાળો તો 48 આવે છે. અહીંયા પ્લસ સંખ્યા ક્વેશ્ચન માર્ક બરાબર સરવાળો તો ટોટલ કેટલો છે આપણો? 48. આ બોક્સની અંદર ખાનાની અંદર સાહેબ કંઈક લખવું પડે, ખાનાની અંદર કંઈક લખવું પડે તો શું થાય? મોટામાં નાનું બાદ કરી દો. મેં પહેલા કીધું હતું 48 માઇનસ કરો 24, તો શું જવાબ આવે જોવો. 8માંથી 4 જાય તો 4, 4માંથી 2 જાય તો 2, તો જવાબ આવે 24. તો આ ખાનાની અંદર શું હોય? આ ખાનું આપણે કાઢી નાખવી તો ખાનાની અંદર કેટલા આવે? 24 આવે. કેટલા આવે? 24 છે કે અહીંયા? યસ, ઓપ્શન સી ની અંદર 24 છે. જવાબ આપણો બની જાય સી. ક્લિયર થાય છે? સમજાણો? ઓપ્શન સી જવાબ. કઈ રીતે? કેમ કે આ બધા ખાનાનો સરવાળો 24 આવ્યો, તો હજી 48 કરવા માટે 24 ઘટે છે, એટલા માટે જવાબ કેટલો આવે? 24. રેડી? 10મો સવાલ, બહુ હેલો, બહુ મજા આવ્યો, મસ્તીનો ઈજી ક્વેશ્ચન. 10મો પ્રશ્ન, બે અંકની સૌથી નાની સંખ્યા x હોય અને બે અંક વાળી સૌથી મોટી સંખ્યા y હોય તો y minus x બરાબર ખાલી જગ્યા. ચાલો તો જોઈએ આપણે કે શું છે. બે અંકની સૌથી નાની સંખ્યા x, તો બે અંકની સૌથી નાની સંખ્યા x એટલે કેટલા થાય? 10. તો આ x બરાબર મૂકવાના 10. અને બે અંક વાળી સૌથી મોટી સંખ્યા, તો સૌથી મોટી સંખ્યા કઈ? 99 માઇનસ 10, તો કેટલા થશે? હવે આપણે કરવાનું 99 માઇનસ 10, 9 માંથી 0 જાય 9, 9 માંથી 1 જાય 8, તો કેટલા થઈ જાય? 89. જવાબ છે કે યસ, ઓપ્શન એમાં જવાબ છે 89. રેડી? ચલો ખબર પડે છે ને? આ ન આવડે તો ડાયરેક્ટ પણ થઈ શકે. 99માં 10 બાદ કરો તો 89 વધે. આવી સામાન્ય બુદ્ધિ વાપરવાની. આ તો હું મેથડ એટલે શીખવાડું કે તમને એક બેઝિક વસ્તુ ખબર હોવી જોઈએ. બાકી 99માં 10 બાદ કરો તો કેટલા વધે? 89 વધે. આ એક બુદ્ધિ હોય. એમ કહું કે 80માંથી 10 જાય તો 70 વધે, 75માં 10 જાય તો 65 વધે. આવું તમે કહી શકો છો. રેડી? ચાલો તો જોઈએ જવાબ આવે છે યસ, ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું ચેપ્ટર 2 સરવાળા બાદબાકી પૂરું થાય છે. તમને કાંઈ પણ કરી હોય તો કોમેન્ટ કરજો. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.